આપણને પેલી ડોશી મેચી નાઈ જઈએ ને, તે આપણે કરશનભાઈ પાન જઈએ કેસ કરવાનું કહેતા હતા ને રે, એટલે પૈસા લઈ આપશી ને આપણને પેલા કારુભાઈ પાનથી યાર જઈએ આપણે. કરશનભાઈ, કરશનભાઈ, તમે પેલું કોક કેસ કરવાનું કહેતા હતા.
હા. ઓલે આ ડોશિયાને મેં બહાર બેસીને ચા પાણી કર્યા વગર શું કરું એ કંટાળી.
તમાર ડોશી ને માર ડોશી બે હંગાત જો લાગી.
હા, તેમાં તાણે તેમાં મોડું થયું. કેટલી વાર હાફ બંધે?
એ તો નક્કી ના કે કોઈ કને રોય.
એવું છે? તે શું કરવું તાર ચડો?
આપણે પેલું તમે કોક કેસ કરવાનું કહેતા હતા.
કાળુભાઈ પર કેસ કરી દેવો છે એમ? તો પાછા ના પડતા હોય?
હું ખાલી ખાલી હઅ.
પછી તે ફરી જા હા. એમ નહીં, પણ તે ફરી જાય તો હું કેસ કરાવું તમને.
હાર હાર.
પછી તે કાલે ફરી જાવ તો પોલીસ મને લઈ જાય.
નહીં પડીએ, ટેન્શન ના લો.
તો આપણે કરીએ.
હાર હાર.
કરવો છે ને? હારું, તો પોલીસને ફોન કરી દઉં.
કર દો.
હા, પછી સાંભળો, પછી મારું નામ ના પૂછો, કાળો પણ ખબર પડવી જોવા નહીં. આ બધું કરી દો.
ટેન્શન ના લેતા.
શું કીધું? હા, તો મારા યાર કાળો બિન લેવા જાવ, પોણી બોણી માલ લેવાનું હોય ને એ તારી રીતના કરી દે.
ઉપાડતા નહીં.
હા, હું કહેતો કોન્સ્ટેબલ બોલે, હું કહેતો હતો આપણે ત્યાં જમાદારને બીટમાં વાત નહીં કરે, બરોબર? અને આપણે એક થોડું બીવરાવણી કરવા આપવાનું તો તમારે જ છે, પણ અમારે શું છે, સેતુભાન મગજનું મેલેલું છે, બરોબર? વખત તો થઈ ગયું છે, પણ અમારે એક કાળુબા કરીને થોડા બીવરાવા છે, પૈસા પડાવવા છે. હા હો. શું કીધું? અને તમારું થોડું સેટિંગ કરશું અમે, હો ને? હા, આવો. હા, હા, એ હા.
અને એનું સેટિંગ કરવાની વાત કહેતા હતા તમે?
હા.
હા.
પૈસાનું.
કેટલા આપશી એ કારુભાઈ?
એ તો અમુક જોઈએ છે જમાદાર, હવે આ બધું કરી છે.
હું જ કોઈ નહીં આપું પાછું પોલીસને.
ના, તમારે નહીં હાલવાના, એ તો હાલશે.
તમે આપજો તો.
પૈસા.
કેટલા જવાના? હા, તને તારી લોકેશન નાખો, હું આવું. એ હા હા.
ઘરે પોલીસ.
અને ફોન કર્યો હવે આવતા જ છે લે ભાઈ, આવતા જ. હા, કોણ ઘણી વાર આવવા રહ્યો ને?
ઓમ ના.
લો પછી તો કાળુબાનું એ કરાવીએ છે આપણે. કાળુબાનું એનો ઓકલા ફીટ કરું હું તે જો ખાલી. હો, ગભરાશે નહીં. શું કીધું? તમારું નામ ના તે.
ગભરાવી. આરી પોલીસ છે.
હા, પોલીસ આવી.
આવો આવો.
એ સેતુભા અને પોલીસ વાળા બે જણ તો એ કંટ્યો આવો, બરોબર ને ભાઈ?
હા.
હાર હાર.
અને સાંભળો, મારું નામ લેતા નહીં.
હાર હાર, એ તો તમે.
ખોંજીમાં ફોન કરો, પટાન થાય, હું આવું છું.
એ તો હું ફોન કર્યો ખોંજી જાવડી.
પણ કાળું ભાઈ દાબીને કરવાનું છે બાબુ.
હા.
આ કદી અપલો ના કરે.
એ તો
આ બાપા મેલ્યું મગજની યાર હેમરેજ થઈ ગયેલું.
50,000 લાખ રૂપિયા જેવું.
હા, આ ફરીથી આ કાળું આ ધંધો કરીને એવું કરવાનું છે આપણું કીધું.
હા, એવું નહીં કરવા દઉં હું. બીજી વાત, કાળુભાઈ નો શું કર્યું કાળુભાઈ?
ઢેસણા કરી નાખવા એક વખત મારે ઘણી વખત કલાક વાળી વધારે લઈ ગયેલા.
ઈવન થોડો મારે આલવો પડે.
હા, હું જઉં. શું કીધું?
હારે હું.
આ મારે તો ઘર બનવાનું ચાલુ હન બધું યાર, પૈસા નહીં, એરંડા વેચી પૈસા લાયો હું, આ તો થોડા જ છીપાય તો આ બધું ભંગાર વેચી મારું બધું ટેકો થઈ જાય કઈ.
બધું જેવું થયું રમણ ભમણ. કાલ તો ના સાફ કર દો બધું. આવું રોજ ડખા. પછી વાર ઊભા આવતો રહું ઉનાળા.
પેલા કાળુભાઈ ઘર, કાળુભાઈ ઘર કેટલો હો?
હે માર્કેટ પોલીસ, મને ચાલો. લે યાર.
વય ચો હંતો હો.
આપણે તો આવીએ અને ઘરના યાર હાથ ચમ ઉપાડો? મારું
આ વોન મગજ ફરી નહીં ગયું? પેલા થોડી વાર બહાર લઈ લેજો આને, વધારે પેલું એ કરું.
હું સવારમાં કેસ
એ છોકરા, તું આને ઓન પકડીને ઊભા રહે.
જોઈ લે તું ખાલી.
ઓન છોકરો કેસ કરવા આવ્યો. ભોય બેહી જાઓ. ભોય બેહી જાઓ. તમે ભોય બેહી જાઓ.
તું જોઈ લેજે લે.
કોક તમે ઓન માથામાં ગળદો મેલ્યો તો.
યાર, એ મેલા તો આ કોઈ યાર કરશે બસ સાબુતી બધાને ફોન કરું.
તું વચ્ચે બોલે ને, તું વચ્ચે બોલે ને, તું વચ્ચે બોલે ને.
લે લે પડ્યું.
કને ફોન કરો?
એ તો અમાર સાબુતી માતા કરશન ભાઈ.
કે હોય કન?
આ સાબુતી માતા હું ફોન કરું. લે પૂછો કે
ઈ વન ચમ ગોધા? મેલ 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 કરો.
લે યાર, તમે સાહેબ ના આલે આવડી. હું આખા ગામમાં આખા ગામમાં સાહેબી બધાને તોડવા વાળો ઈ.
આટલી બધી સાહેબ આખા ગામમાં તોડવા વાળો?
ઓહો ઓહો. ના સાહેબ, હું તો મજાક કરું હો. હેલો, કરશનભાઈ બોલ્યા? મારી યાર પોલીસ આવી હે યાર. તાર યાર જલ્દી આવો ઓય.
આ ચિયા કરશનભાઈ? ઓય કરશનભાઈ બરશનભાઈ ના ચાલે.
જલ્દી આવો, જલ્દી આવો તો મને મારી. આ યાર સેધુ લઈને આવ્યું યાર.
મને અડશો, મને અડશો નહીં
ત્યાં પેલા સેતુભાઈ પોલીસ બોલાવી તો પોલીસ મોકલી તો છે. આ કાળુભાઈ ખબર ના પડી જાય કે આ કરશન બધા સેતુભાઈ મળેલા છે. લોચો મારશે. લે, લે, લે. એ, શું થયું, સાહેબ, શું થયું, સાહેબ? અલ્યા ભાઈ, હું કરશનભાઈ, શું થયું?
કરશનભાઈ.
અલ્યા ભાઈ, આપણે કરશનભાઈ શું તકલીફ શું છે કાળુભાઈની?
આ ઓને કોક પેલા ઓન છોકરા કેસ કરી છે, ઓન પપ્પાને ઓને માથામાં કોક ગળદો મેલ્યો.
હા, એ વાત આવી સેતુભાઈ, હું હતા જ આવે પણ પણ એટલું બધું નહીં મેલ્યું ખાલી યાર, એવું નહીં.
તમે હતા?
એમ કરો, 500 પટાઈએ.
500 પટાવવાનું કયો?
અરે, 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 સાહેબ, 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 કરીએ.
પાઘડી લાજ
સાહેબ, બધું થાય, બરાબર, બધું કરીએ આપણે, બધું કરીએ.
કરું યાર, તમે એમને હાથ ના ઉપાડો.
આગળ બાર કરશનભાઈ તે ઘડી પર સાઈડમાં જતા રહે.
ના, ના, અરે મારશો લ્યા, મારશો લ્યા, રાવણ લ્યા, મારશો લ્યા. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
લાવ.
જે થાય બટાણા અને હાલવાન કરો, ખોટો હુકા તૂટી જાવ તળિયો તોય હુકા નાખો છો, આ લાલ થઈ ગયા છો. હેડો, હું કયું સાહેબ વાત કરું.
તારે ચોક્કસ કરો ના.
અલે હા, અલે હા.
શાનો અવાજ આવે? હા, કોણ લડાય મારું બેટું? મારે જવું પડશે, પોલીસે આવી હન. હે, ઈ જવું પડશે, જવા દેજો મને ઈ કાં.
એટલે સાહેબ,
કોઈ મને બચાવજો.
શું થયું હે ભાઈ?
હા?
યાર મન મારી.
શેના કારણ મારે?
આ ઓના કાકા ઓન પપ્પાને આ કેસ કર્યો ઓને.
શેમ લ્યા?
કેસ તો કરવાનો હતું તારી.
રવા દે, રવા દે.
પટાઈએ પટાઈએ.
સાહેબ, પટાઈ દ્યો ને જે હોય એ.
એટલે ઓને છે ને
ના પપ્પા મેલે તો.
શેમ?
માથામાં ગળદું કોક મેલ્યો તો.
હા તો આ પટાઈ દ્યો હેડો, એ બધું પતી ગયું.
લઈ જતા
હવે આવું ને બધું ધતંગ ના કરવાનો.
પેટ્રોલ ના લઈને ઉપડી.
બીજી આ પાછા હજુ તો સણકાથી બોલે.
કાળું ભાઈ ઊભા રહો, તૂટી ગયા હો, લાલ થઈ ગયા આમ ઝપો. ઝપો સાહેબ, જો સાહેબ, અમને બોલાવો હો.
હવે બીજી વાત તો આવું
ના, ના,
નહીં બોલાવું એટલે, નહીં બોલાવું એટલે નહીં બોલાવું એટલે.
મી લડાયા તો મી છે. લે, હવે. કાળુભાઈ.
હું તો જાઉં યાર, હું તો યાર જઉં, નેટ નેટ બચો યાર.
હા, હોભળ્યું? કેટલો મેળ પડ્યો?
1000 રૂપિયાનો મેળ પડ્યો.
અડધા મનાલ જો તાન. હા, અડધા લીધો ને?
આવું હોય ને એટલે મને કહેતું લ્યો.
હા, હું કહી દઉં કીધું. હા.
આ તો તમારે ને આવજો.
હા, હા.
આવું હોય ને એટલે મને કહેતા રહેજો.
હા, હા.
હો.
હા.
હા, આવજો.
મારે લડાઈ મી તે જોશો સાહેબ, લડાઈ મી પૈસા નહીં મેળ પડી ગયો, મજા આવી યાદ તો. સધ્યાને નહીં હાલવા મને લાગે એવું કરવું પડે સધ્યા.